Panchmahal જિલ્લામાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. ગોધરા શહેરમાં 3 કલાકમાં 2 ઇંચ વરસાદ. ગોધરા, કાલોલ અને હાલોલ તાલુકામાં પણ વરસાદ વરસ્યો છે. ગોધરાના ભુરાવાવ વિસ્તારમાં પાણી ભરાયા છે. કલેક્ટર કચેરી, જિલ્લા પંચાયત કચેરી વિસ્તારમાં પાણી ભરાયા છે. હાલોલની મુખ્ય બજારમાં પાણી ભરાતા હાલ ચોતરફ વરસાદી પાણી નજરે પડી રહ્યા છે. તો પંચમહાલથી સમાચાર. પંચમહાલ જિલ્લામાં ધોધમાર વરસાદ પડ્યો છે. ગોધરા શહેરમાં પણ 3 કલાકમાં 2 ઇંચ વરસાદ પડ્યો છે. સંવાદદાતા હનીફ ફોન લાઈનથી જોડાયા છે. હનીફ, હાલ પંચમહાલમાં શું સ્થિતિ અને કયા કયા વિસ્તારોમાં પાણી ભરાયા, પાણી ઓસર્યા છે, શું સ્થિતિ?
જી, ચોક્કસથી 3 કલાકમાં ગોધરા શહેરમાં 2 ઇંચ વરસાદ ખાબક્યો છે. ખાસ કરીને સિઝનનો આ પ્રથમ વરસાદ છે અને જે વરસાદના કારણે ગોધરા શહેરના અનેક નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. ખાસ કરીને સોસાયટી વિસ્તારો કે શહેરના મુખ્ય માર્ગો, તમામ વિસ્તારો જળબંબાકાર સ્થિતિ સર્જાઈ છે અને ખાસ કરીને જે રીતના વરસાદી પાણી મુખ્ય માર્ગો પર ભરાય છે તેના કારણે વાહન ચાલકોને પણ મુશ્કેલી થવા પામી છે. જે રીતના વરસાદના કારણે સોસાયટી વિસ્તારોના જે નીચાણવાળા ઘરો છે, કોમ્પ્લેક્સ છે, ભોયરા છે, તેમાં પણ વરસાદી પાણી ભરાય છે. આ વરસાદી પાણી ભરાઈ જવાના કારણે લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જે રીતના જે સમસ્યા સર્જાય છે તેને લઈ નગરપાલિકાની ટીમ હાલ સોસાયટી વિસ્તાર અને મુખ્ય માર્ગ વિસ્તારોમાં પહોંચી છે અને જે વોટર લોકિંગ જે છે તેની કામગીરી હાથ ધરવામાં આવી છે. એટલે કે જે વરસાદી પાણીના નિકાલ માટે જે કામગીરી હાથ ધરવામાં આવે છે. પરંતુ અહીંયા જોઈ શકાય છે કે જે રીતના પ્રી મોન્સૂનની કામગીરી નગરપાલિકા દ્વારા કરવામાં આવી હોવાના જે દાવા કરવામાં આવી રહ્યા છે તે દાવાઓની આ દ્રશ્યો પોલ ખોલી રહ્યા છે અને જે આગ લાગે ત્યારે કૂવો ખોદવા જેવી પરિસ્થિતિ ગોધરા શહેરમાં સર્જાય છે. જી.
જી હનીફ, સમગ્ર જાણકારી બદલ આભાર. તો હાલ તો આ પ્રકારની સ્થિતિનું નિર્માણ.